જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં? મજામાં જશો. ભગવાન તમને પણ ખુશ રાખે એવી પ્રાર્થના કરીશું. ને આજના બ્લોગમાં આપણે લઈને આવ્યા છે, આપણે બનાવવાના છે ચણા. તો હું પણ ફર્સ્ટ વખત જ બનાવું. ચાલો આપણે જોઈએ બધા કેવા થાય છે. અને આપણે લઈ લીધા છે, જો સૂકા ચણા લીધા છે આ રીતે. આવા ચણા પલાળવા બલાળવાના નથી, આવા જ લેવાના છે. થોડા મોટા હોય તો થોડું સારું રહેશે. અને બહાર પણ ચણા એવા જ મળતા હોય, વિટામિન માટે પણ આપણા માટે સારા છે, ખાવામાં હેલ્ધી છે. તો જો આપણે આમાં હળદર નાખી દેવાની છે, થોડી થોડી હળદર એડ કરી દઈશું ને એની અંદર આપણે એક ચમચી જેટલું પાણી મિક્સ કરવાનું છે. લગભગ આટલું પાણી મિક્સ કરીશું એટલે આ રીતે થઈ જશે. અને થોડી મિનિટ માટે આપણે રવા દેવાના છે આને. થોડાક આ મિક્સ થઈ જાય ત્યાં સુધી રવા દઈશું. ત્યાર પછી આપણે આને ફણગાવાના છે. તો જો મિત્રો, આ રીતને આપણે ચણા બની ગયા છે. થોડાક એ લાગતા હશે તમને, જો પાણી અડે એટલે સરસ થઈ જાય.
તો મિત્રો, આપણે નાખી દીધું છે અંદર મીઠું અને એકદમ વધારે ગરમ થવા દેવાનું છે. અને આ ચણા પણ જો સરસ થઈ ગયા છે અને એમાં નાખવાના છે એટલે મીઠું ચોટશે નહીં, ચિંતા ના કરતા તમે, એને ગરમ થવા દેજો થોડું વધારે.
મીઠું કંઈક આવું શેકાઈ ગયું, જો તટ તટ થાય દેખાય. તો મિત્રો જો આપણે મેથું થઈ ગયું છે ને હવે નાખવાના છે આપણે અંદર જે ચણા મિક્સ કર્યા હતા એ નાખવાના છે. અને આ રીતે આપણે હલાવી દઈશું. મીઠું થોડું ચોંટી જશે પણ હમણાં થોડા છૂટા પડી જશે, પછી થશે ને એટલે છૂટા પડી જશે. તો આ રીતે થોડું હલાવતું રહેવાનું છે જુઓ. અને થોડી મિનિટ માટે આપણે ઢાંકીને મૂકીશું અને વચમાં જોતા રહીશું એટલે. તો મિત્રો ફૂટવા આવ્યા છે, જો ચણા થોડા થોડા ફૂટવા લાગ્યા છે, જોઈ શકો તમે કંઈક આવા થયા. થોડી વાર ઢાંકીશું એટલે સરખા થઈ જશે.
મિત્રો, આવું કંઈક થઈ ગયું, જુઓ, દેખાતું પણ નથી બરાબર વરાળના લીધે. હવે આપણે આને શું બંધ કરી દઈશું ચૂલાને. એટલે મેરી ઘરવાલી. ચલો ગાઈસ, મીઠે में हो ગયા હે રમચક ચણા, થોડા વધારે બળી ગયા છે, ફૂટી પણ ગયા એવા, થોડા થઈ ગયા ને થોડા નહીં થયા, એવું થયું. કંઈક આવા થયા હજો.
मेरी मम्मी थेपला बना रही है, तो कमेंट में लिखना कैसा है थेपला। हम इसको रोटी कहते हैं,
મેથી કી રોટી.
मेथी की रोटी।
જો તો ખરા વરાળ છે ને હર પવન છે એવું વાળી, પવન જોરદાર હજો. બાય પીનું તો આવવાનું માંગ
चौकन
જવા
देखो गाइस
તેરે બીચ ખંડ પાવા ले जा तू संदेशा मेरा मैं सटके जावा।
कैसा है थेपला। देखो बबली बेन, बबुआ हुआ
કોફી.
ઊંધું પકડ્યું જો ગાઈસ।
ઘરે ભરીએ હોઈ જાય છોડી.
મહેસાણા આવી ગયો.
गाइस देखो, ये सब सकरा लेने आ गए हैं। 2 दिन से रिपेयर करवाने के लिए रखा था, अब आ गया है। अभी इनल के पापा पैसा आने के लिए गए हैं, आते होंगे अब। એ આવશે એટલે પછી હેડી આપણે, બરાબર. કંટાળી ગયા તો સાધનમાં બહુ જ કંટાળો આવ્યો.
કંપનીનો ચા. કંપનીનો 5,000 આલે એના ચા લે એક વાર.
ચેવ ચેવ
5,000 આલ્યા હતા ને એક ચા આવી છે 5,000ની.
નાખશો?
આમ જો, બેટરી ખાલી.
હો હો.
આપણી બેટરી જો કેવડી છે અને પેલી બેટરી જો, આવરી વેતની જ આવે. સૌથી મોટા મોટી આપણી બેટરી.
તારે બતારાય નહીં તા બાપ દીકરાનો પ્રેમ. તમે લેવી.
કોની ગાડી હો જે મારે.
ભેગા કરો.
લઈ આલો. આ રીતે આવે
હવે
બોડી.
આમ છોટા નહીં દેખાય.
હા, હું કહેતો હતો કે ગાડી જેવા કોચ બી હલા એક ટેન્શન લે ને તને એક ટેન્શન આલે, બીજું કહું કે કાતો ને પણ સિગ્નેચર આલે, સિગ્નેચર સિગ્નેચર. હા,
જો માટીની હાંડીઓ અને મસ્ત મસ્ત મળે અહીંયા. સરસ જો.
માટીના બાટલા.
એ પાલા વાસણ આવી જજો લેવું હોય તો. જો આ બાટલા ને બધું સરસ છે. ઊભી જ નહીં રહેતી.
જો મિત્રો, આ મસ્ત જો લેવો તો આવી જજો પાલાવાસણા ચોકડી. હાથી દેખો ગાઈસ.
ખબર હું પૂરા સાઈડમાં કરું.
દેખો ગાઈસ, હાથી કેસા હે. સૂર્ય હવામાં એટલે નહીં દેખાતો બરાબર. પેલો મસ્ત દેખાય જો. મસ્ત આ જો હાથી, જો હાથી.
બીજે ફોટો પાડે બીજા.
देखो गाइस, हाथी कैसा है, मस्त. दोनों हाथी, दो दो. હું જોવા જો જો આપણા હું જય જય ગણપતિ દાદા.
અરે આવી જશે. હા,
નાખશું તા જેમ મમ ખાય હો. પણ તો બચારા બેહવાય નહીં મળતું અંદર, બે તો ફાવે અંદર.
કેટલો બોધો વાગ્યું એ ભોર.
બાય બાય હાથી, બાય બાય. જો જો જો.
હાથે બાય બાય.
એ
હવે મોર થા બાય બાય. દાદા કે જૂના અને જાણીતા.
લ્યો. હું વાલી ગીગા મારી કાલવા જાઉં.
અને અક્ષરાંત પકડ.
અક્ષો આયા.
એ ઊભી રે, ઊભી રે, ઊભી રે.
બધા ઉતાર બંધ કરી દેવાનું.
ફોન કરીને
જોવાનું કાજુ કહું કુંડાળા ને યાર.
એટલે પકડ. પેલી થેલી પડી, પેલો પેલો પાછળ
Dahipuri dahipuri. देखो गाइस, आ गई ये पूरी. हाँ तारा, हाँ तारा.
અંદર જતો.
अले अले, टूटी जा, टूटी जा, टूटी जा, टूटी जा. देखो गाइस, चश्मा लेनी हो, चप्पल लेना हो तो यहाँ पे आ जाना. आए बाकी पग ऊपर. ये नितिन भाई का बेंगलोर है, देखो. ये कपड़े बहुत अच्छे मिलते हैं यहाँ पे. શાક માર્કેટ है देखો. અત્યારે તો ખુલી ગયું.
તો અહીંયા અમારો બ્લોગ પૂરો કરીએ છીએ. આવજો, બાય, જય માતા, જય શ્રી કૃષ્ણ.
સવારમાં હોય 1 વાગ્યા સુધી શાક માર્કેટમાં ભીડ.
હવે મળીશું નવા વીડિયો સાથે.